નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લાખાવાડ ગામની સીમમાં આવેલ વાડીના શેડેથી છ જુગારીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યા. ચાર આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી. એલસીબી સુરેન્દ્રનગર દ્વારા છ લાખ સત્યોતેર હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી ક્વોલિટી કેસ ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાની તમામ એજન્સી, જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન અધિકારીને કડક સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, જુગાર, એનડીપીએસ હેઠળ ગુનાહિત પ્રવૃત્તિ કરતા આરોપીઓને ઝડપી લઈ સુરેન્દ્રનગર જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ સખત હાથે ડામી દેવી અને પરિણામલક્ષી કામગીરી કરવી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી એજન્સીના કર્મચારીઓને ખાનગી રાહે બા- ચોક્કસ બાતમી મળી હતી કે દધેડા પોલીસ સ્ટેશન વિસ્તારના લાખાવાડ ગામની સીમમાં આવેલ વાડીના શેઢે મોટા પાયે જુગાર રમવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. આથી L C B P I જે જે Jadeja, P S I J Y Pathan, parole furlough squad P S I I H Zala, Pravinbhai Kola, Kuldeepbhai Boriya, Vajabhai Saniya, Mehulbhai Makwana, Pradyumansinh Parmar, Shaktisinh Gohil, Dhavalbhai Patel, Jaypalsinh Parmar દ્વારા રેડ કરવામાં આવતા અ, રઘુભાઈ રામભાઈ ખવડ, મંગ- મંગળુભાઈ ભીખાભાઈ ખવડ, રમેશભાઈ ભલાભાઈ રાઠોડ, ઉમેદભાઈ દડુભાઈ ચાવડા, વિપુલભાઈ ગોકુળભાઈ રાધવાડી, ભરતભાઈ દેવાભાઈ સાવને કાર, બાઇક, રોકડા રૂપિયા સહિતના છ લાખ સત્યોતેર હજાર સાતસોના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. ત્યારે ચાર આરોપીઓ ભાગી છૂટેલ હોય તેમને તેમના મોબાઈલ અને મોટરસાયકલ ઉપરથી ઝડપી પાડવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.